મનરેગા યોજનાના નામમાંથી ગાંધીજીનું નામ દૂર કરવામાં આવતા તેના વિરોધમાં છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દેખાવો યોજવામાં આવ્યા હતા. કેન્દ્રમાં રહેલી ભાજપ સરકાર દ્વારા તાજેતરમાં જ મનરેગા નામ બદલવાની દરખાસ્ત મૂકવામાં આવી છે, જેનો કોંગ્રેસ દ્વારા દેશભરમાં સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા છોટાઉદેપુર નગરમાં સરદાર બાગ પાસે આવેલ મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે ધરણા કર્યા હતા. કોંગ્રેસી આગેવાનો જિલ્લા પ્રમુખ શશિકાંતભાઈ રાઠવા, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ મોનાબેન, લઘુમતી મોરચાના પ્રમુખ અમજદ પઠાણ, હાથ સે હાથ જોડોના કન્વીનર પ્રોફેસર અર્જુન રાઠવા, પાવીજેતપુર કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાજલ રાઠવા તેમજ છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો સોએબભાઈ જગાભાઈ રાઠવા, ઈશ્વરભાઈ રાઠવા તેમજ જિલ્લા તાલુકા કોંગ્રેસના કાર્યકરો સરદાર બાગ પાસે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ફૂલહાર કર્યા અને ત્યારબાદ હાથમાં બેનર લઈને સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યો હતો. કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું હતું કે મનરેગા યોજનાના નામમાંથી મહાત્મા ગાંધીના નામને દૂર કરવો અને ગ્રામ પંચાયતોના અધિકારો નબળા પાડવાનો કેન્દ્ર સરકારનો પ્રયાસ સ્વીકારી શકાશે નહીં. ગરીબોને ન્યાય મળે જે માટે કોંગ્રેસ દ્વારા મનરેગાનું નામ બદલવાની દરખાસ્તનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આજ રોજ એઆઈસીસી દિલ્હી અને પીસીસી અમદાવાદના નિર્દેશ અનુસાર, જેમ આપ સબ જાણો છો એમ, ભારત સરકારમાં બેસેલી ભારતીય જનતા પાર્ટી સરકાર એમની મનમાની, એમની તાનાશાહી કહો તોય ઓછું નહીં. એમને જે નેશનલ હેરાલ્ડ કેસ, આપ જાણો છો એમ, સોનિયાજી અને રાહુલજી પર જે આક્ષેપો મૂક્યા હતા, એ આજે ફરીને એ એ જ સરકારને ને એમની જ ઈડી દ્વારા ક્લીન ચીટ આપીને એમને બરી કર્યા છે. તો અમારું કહેવું છે સરકારને અને આ તાનાશાહી સરકારના અધિકારીઓને અને એમની ઈડી હોય કે અન્ય એજન્સીઓને કે તમે જ એક તરફ આક્ષેપો મૂકો છો અને બીજી તરફ એમને બરી કરો છો, તો આ કયા રીતની રાજનીતિ રમો છો? સાથે સાથે હમણાં થોડા દિવસ પહેલાં આપ જોયું કે નરેગા મનરેગાનું નામ બદલી મહાત્માજીનું નામ હટાવીને ગરીબોનો જે રોજગારી છે, હક છે, એને છીનવાનું આ ભારતીય જનતા પાર્ટી સરકાર જે તાનાશાહી અને જોર જબરજસ્તી કો એમની આ માનસિકતા, મંદ માનસિકતા કે ગરીબોને મળતો હક, રોજગાર છીનવાની વાત છે, તે એને લઈને અમે આજે છોટાઉદેપુર કોંગ્રેસ જિલ્લા સમિતિ આનો વિરોધ કરીએ છીએ અને માંગણી કરીએ છીએ કે મનરેગા સ્કીમ જે છે, નરેગા સ્કીમ, એ ચાલુ રાખે અને એ જ નામ રાખે. નામ બદલવાથી કંઈ કામ બદલાવાનું નથી. ગરીબોનો જે હક ને અધિકારની વાત છે નરેગા, તો એ ચાલુ રાખે અને ગરીબોને ન્યાય મળે.